રામધૂન સાથેનો આ વિરોધ નોંધાવાઈ રહ્યો છે જ્ઞાન પ્રકાશ સ્વામીનો. સુરતના અમરોલીની સત્સંગ સભામાં વડતાલ તાબાના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણી બાબત જલારામ ભક્તોમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે, ત્યારે ભાગળ જલારામ મંદિર ખાતે જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધ ભારે આક્રોશ વ્યક્ત કરાયો છે. જલારામ સેવા મંડળ દ્વારા માંગ કરાઈ છે કે સ્વામી વીરપુર જઈ અને માફી માંગે. ઉલ્લેખનીય છે, સમગ્ર ગુજરાતમાંથી પણ ઉગ્ર પ્રત્યાઘાત સાથે જ્ઞાનપ્રકાશ સ્વામી માફી માગે એવી માંગ કરાઈ રહી છે, ત્યારે જલારામ સેવા મંડળના ટ્રસ્ટી હિતેશભાઈ, બકુલભાઈ, રસિકભાઈ સહિતના આગેવાનોએ જ્ઞાનપ્રકાશ સ્વામી જલારામ મંદિર વીરપુર ખાતે જઈ અને માફી માગે એવી ઉગ્ર માંગ કરી છે. ઉલ્લેખનીય છે, આજરોજ વીરપુર ખાતે પણ વીરપુરે સજ્જડ બંધ પાડી જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધમાં વિરોધ નોંધાવવાની સાથે માંગ કરી છે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર આવી અને માફી માગે. ત્યારે આ મામલે સ્વામિનારાયણ સંપ્રદાયના ઉચ્ચ સાધુઓ તેમજ આગેવાનો પણ મધ્યસ્થી કરે અને કોઈ પણ હિસાબથી આ વિવાદને ડામે એવી પણ આગેવાનો દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે. ત્યારે આવા સ્વામીની ટિપ્પણીને કારણે સમગ્ર સંપ્રદાયને પણ બદનામ થવું પડતું હોય છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધ ભારે આક્રોશ ફેલાયો છે. જોવાનું એ રહેશે, આ મામલે શું જ્ઞાનપ્રકાશ સ્વામી જલારામ મંદિર ખાતે જઈ માફી માગશે કે પછી આ પ્રશ્ન હજી પણ પેચીદો બનશે. Arvind Rathod, GTV news, Surat.
આપનો પરિચય?
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ સેવા મંડળ, બાલાજી રોડ જલારામ મંદિરમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
શું કહેશો, સ્વામીનું જે રીતનું નિવેદન આવ્યું અને ત્યારબાદ પૂરા દેશભરમાં રોષ?
સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપા આજે 205 વર્ષથી એમણે જે અન્નદાનનો જે ચાલુ કર્યો છે, એ અંગે એમના જે ગુરુજી છે ભોજલરામ બાપા, એમની પ્રેરણા અને એમના આશીર્વાદથી એમણે સદાવ્રત ચાલુ કરેલ હતું. આ જે પ્રવચનમાં જે સ્વામી પ્રકાશચંદ્ર જે મહારાજશ્રીએ જે કંઈ કહ્યું છે એ તમામ એ ગેરમાર્ગે જાય એવું છે. આજની યુવા પેઢીને માઇન્ડ વોશ કરવા માટેનું એક કાવતરું છે. બાકી આમાં જો બીજું કંઈ જ નથી. આ આપણે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે આપણને કોઈ જ એ નથી. આપણે પણ માનીએ છીએ સ્વામિનારાયણ સંપ્રદાયને, પંથ સારો છે, પણ જે કોઈ સંત આવું વાક્ય ખોટું બોલી રહ્યું છે, ઇતિહાસ ખોટો સાબિત કરી રહ્યું છે, એ પ્રત્યે અમારો સખત વિરોધ છે.
તેમણે માફી પણ માગી હતી અને આજે વીરપુર 2 દિવસ બંધનું એલાન છે, શું કહેશો?
એ માફી માંગી છે. હવે એક વખત બોલી દીધા પછી માફી માંગવાનો કોઈ મતલબ નથી. હજી એમણે એમ કીધું કે મેં વિડીયો પાછો ખેંચ્યો છે, પણ આજે તમામ રઘુવંશીઓ અને જલારામ ભક્તોના મોબાઈલમાં આ વિડીયો પ્રચલિત થઈ ગયો છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં વિડીયો પ્રચલિત થતાં કોઈ ટાઈમ લાગતો નથી. 2 દિવસથી વીરપુર બંધ છે અને આવતીકાલ સાંજ સુધીમાં ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે વીરપુર કે સંત જો રૂબરૂ જલારામ બાપાની જગ્યા પર આવીને માફી માંગશે તો અમે ક્ષમા આપવા તૈયાર છીએ.
સમગ્ર વિશ્વમાં થઈ.